સત્તાનો નશો અને ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા. શું જનતાના સેવકો જ હવે લૂંટારા બની ગયા છે? Surendranagar collector કચેરીમાં આચરવામાં આવ્યું છે મસમોટું જમીન કૌભાંડ. 1500 કરોડ રૂપિયાનો આંકડો સાંભળીને ભલભલાના હોશ ઉડી જાય, પણ અહીં તો કલેક્ટરના બંગલેથી ફાઇલોનો ખડકલો મળ્યો છે અને નાયબ મામલતદારના ઘરેથી લાખોની રોકડ. ઈડીના દરોડામાં જે સત્ય બહાર આવ્યું છે તે ગુજરાતના વહીવટી તંત્રના કપાળે કલંક સમાન છે. તપાસના કેન્દ્રમાં છે કલેક્ટર, નાયબ મામલતદાર અને વચેટિયાઓની આખી ગેંગ. જુઓ અમારો આ ખાસ અહેવાલ. નમસ્કાર, હું રીતેશ શાહ, લલકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સુરેન્દ્રનગરની આ ધરતી પર ખેડૂતો પરસેવો પાડે છે, પણ અહીંના સરકારી બાબુઓએ ભ્રષ્ટાચારનો પસીનો પાડવામાં કંઈ બાકી નથી રાખ્યું. 1500 કરોડનું એને કૌભાંડ, આ કોઈ નાની રકમ નથી. આ જનતાના ટેક્સના પૈસા અને ખેડૂતોની જમીન સાથે થયેલી સરેઆમ છેતરપિંડી છે. ઈડીએ જ્યારે દરોડા પાડ્યા ત્યારે વહીવટી તંત્રના મહારથીઓના અસલી ચહેરા બેનકાબ થયા છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરેથી 67.50 લાખની રોકડ મળી આવી છે. જે ટેબલ પર લોકોની સેવા કરવાની હતી તે જ ટેબલ નીચેથી સ્પીડ મનીના નામે ઉઘરાણી થતી હતી. ચોરસ મીટરના ભાવ નક્કી હતા અને વચેટિયાઓ દ્વારા કલેક્ટર કચેરી સુધી આ કાળું નાણું પહોંચાડવામાં આવતું હતું. મહત્વની વાત તો એ છે કે ખુદ જિલ્લા કલેક્ટર ડૉક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ શંકાના દાયરામાં છે. કલેક્ટરના સરકારી બંગલામાંથી 100 જેટલી સરકારી ફાઇલો જપ્ત કરવામાં આવી છે. સવાલ એ થાય છે કે જે ફાઇલો કચેરીમાં હોવી જોઈએ તે સાહેબના બેડરૂમમાં શું કરતી હતી? શું આ ફાઇલો વહીવટ કરવા માટે ઘરે લઈ જવામાં આવતી હતી? તપાસમાં બહાર આવ્યું છે કે આખું રેકેટ અત્યંત આયોજનબદ્ધ રીતે ચાલતું હતું. કૌભાંડમાં એજન્ટો અને વચેટિયાઓ મારફતે જમીન એને કરવાની ડીલ થતી હતી. લાંચની રકમ કોઈ અંદાજિત નહીં, પણ જમીનના ચોરસ મીટર મુજબ નક્કી કરવામાં આવતી હતી. જો અરજીમાં વિલંબ ન જોઈતો હોય તો સ્પીડ મનીના નામે મોટી રકમ પડાવવામાં આવતી હતી. ઈડીની તપાસમાં ખુલ્યું છે કે સીએલયુ એટલે કે હેતુફેરની અરજીઓને જાણી જોઈને અટકાવવામાં આવતી હતી. પછી શરૂ થતું હતું ખંડણીનું રેકેટ. જો જમીન બિનખેતી કરાવવી હોય તો નક્કી કરેલી રકમ ચૂકવો, નહીં તો ફાઇલ ધૂળ ખાતી પડી રહેશે. આયોજનબદ્ધ રીતે આચરવામાં આવેલા આ કૌભાંડમાં કલેક્ટરના પીએ, ક્લાર્ક અને હાઈકોર્ટના વકીલ સુધીના તાર જોડાયેલા છે. હાલ તો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલ સામે તપાસ ચાલી રહી છે. એસીબીમાં પણ એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમની બદલી પણ સરકારે તાત્કાલિક અસરથી કરી દીધી છે અને ડીડીઓને તેમનો ચાર્જ પણ સોંપી દેવામાં આવ્યો છે. પરંતુ હાલ તો નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી 1 જાન્યુઆરી સુધી ઈડીના રિમાન્ડ પર છે, પરંતુ સવાલ માત્ર આ એક અધિકારીનો નથી, પરંતુ એ સિસ્ટમનો છે જેને એક બે નહીં પરંતુ 1500 કરોડનું કૌભાંડ આચરવાની હિંમત આપી છે. આવા ચંદ્રસિંહ મોરી કેટલાય આખા રાજ્યમાં ફરી રહ્યા છે, ત્યારે સરકારની આંખ કેમ ઉઘડતી નથી? 1500 કરોડ સુધીનું કૌભાંડ આચરવામાં આવે છે અને ફરિયાદ કરવામાં આવે ત્યારે સરકાર જાગે છે. સ્પીડ મની કૌભાંડમાં કલેક્ટરના ઘરેથી એક બે નહીં પરંતુ સો સો ફાઇલો મળે છે ત્યારે સરકાર જાગે છે. અને આ કૌભાંડનું જો યોગ્ય તપાસ થશે તો અનેક મોટા માથાઓની સંડોવણી પણ બહાર આવે તેમાં કોઈ બે મત નથી.